જય હિન્દ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Kadak Sahitya 73માં. તો ફ્રેન્ડ્સ, જ્ઞાન સહાયક રદ કરોના નારા સાથે ગુજરાતમાં ભવિષ્યમાં બનનારા શિક્ષકો દ્વારા આંદોલનો છેડવામાં આવ્યા હતા અને એ આંદોલન સામે સરકારે ઝૂકી જવું પડ્યું છે અને ભવિષ્યમાં બનનારા શિક્ષકોનો ભવ્ય વિજય થયો છે. એટલે કે આવનારા દિવસોમાં ગુજરાતમાં કાયમી શિક્ષકોની ખૂબ મોટી ભરતી થવા જઈ રહી છે. તો શું છે માહિતી અને કયા પદ પર કેટલા શિક્ષકોની થશે ભરતી, જોઈએ આ વિડીયોની અંદર. વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આવી જ નવી નવી માહિતી આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો કુલ જગ્યા વિશે વાત કરીએ તો કુલ 24,700 જેટલી ભરતી ભવિષ્યમાં બહાર પાડવામાં આવશે, જે પૈકી આચાર્યની 1200 જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે. ત્યારબાદ જે જૂના શિક્ષકો છે એ પૈકી 2200 જેટલા શિક્ષકોને કાયમી ધોરણે ભરતી કરવામાં આવશે. ત્યારબાદ આવશે ટાટ એચએસ, જેમાં 4000 જેટલા શિક્ષકોની ભરતી કરવામાં આવશે. ત્યારબાદ ટાટ એસમાં 3500 જેટલા શિક્ષકોની ભરતી કરવામાં આવશે. ત્યારબાદ આવશે ટેટ 2, જેમાં સૌથી વધુ એટલે કે 7000 જેટલા શિક્ષકોની ભરતી કરવામાં આવશે. ત્યારબાદ આવશે ટેટ 2 અન્ય માધ્યમોમાં 600 જેટલા શિક્ષકોની ભરતી કરવામાં આવશે. ત્યારબાદ આવશે ટેટ 1, જેમાં કુલ 5000 જેટલા શિક્ષકોની ભરતી કરવામાં આવશે. ત્યારબાદ આવશે ટેટ 1 અન્ય માધ્યમમાં 1200 જેટલા શિક્ષકોની ભરતી કરવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, કુલ 24,700 જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે. તો મિત્રો, એક મહત્ત્વની સૂચના એ છે કે આ ભરતી માટેના અપડેટ્સ જે આપણને મળ્યા છે એ મૌખિક રીતે આપણને મળેલા છે, એટલે કે જ્યાં સુધી કોઈ ઓફિશિયલ નોટિસ કે ઓફિશિયલ નોટિફિકેશન ન આવે ત્યાં સુધી આ અપડેટ્સના આધારે ભરતી થશે કે કેમ તે આપણે ભવિષ્ય પર છોડી દેવું જોઈએ. ભરતી તો મિત્રો, અહીં ભરતી માટેની તમામ માહિતી આપવામાં આવેલી છે. તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો પણ લઈ શકો છો. તો અત્યાર સુધી તો માત્ર આટલું જ અપડેટ છે. ભવિષ્યમાં કોઈ પણ પ્રકારનું નોટિફિકેશન આવશે તો આપણી ચેનલ દ્વારા તમને જાણ કરવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આવી જ નવી નવી માહિતી આપણી યુટ્યુબ ચેનલ Kadak Sahitya 73 ઉપર મૂકવામાં આવે છે. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ Kadak Sahitya 73 ઉપર. Thank you.